નમસ્તે, હું છું Jay keshvala. મોરબીના ધારાસભ્ય kantibhai amrutiya આજે ફરી ગયા. જે પહેલાં એને ચેલેન્જ આપી હતી, કેવી ચેલેન્જ હતી સાંભળો, કે Gopal italia મોરબીમાં ચૂંટણી લડવા આવે તો હું રાજીનામું આપી દઉં અને જીતે તો બે કરોડ રૂપિયા આપું. હવે ગોપાલભાઈ ઇટાલિયાએ આ ચેલેન્જને ઉપાડી લીધી કે ભાઈ પૈસાની વાત તો પછી છે, પણ હું તમે રાજીનામું આપો બાર તારીખે બાર વાગ્યા સુધીમાં સી આર પાટીલને પૂછ્યા વગર, એટલે હું ચૂંટણી લડવા આવું. હવે આમાં ગોપાલભાઈને રાજીનામાની વાત ક્યાં આવી? ક્યાંય નહીં. હવે આ ચેલેન્જ ઉપાડી એટલે કાંતિભાઈ તરત ફરી ગયા. કાંતિભાઈએ કીધું કે તમે રાજીનામું આપો ને હું એ રાજીનામું આપે. ભાઈ અમે શું કામે રાજીનામું આપીએ? ગોપાલભાઈ શું કામે રાજીનામું આપે? હજી અમારે તો આખી વિધાનસભા ખખડાવવાની છે, ઘણાને રાજીનામા અપાવવાના છે ભાઈ. એટલે હજી જો તમને તમારી ચેલેન્જ ઉપર જો તમારે ઊભું રહેવું હોય તો તમે રાજીનામું આપી દો, પછી પેટા ચૂંટણી જાહેર કરાવો, કારણ કે તમારો ભરોસો નહીં. તમે વિસાવદરમાં બે વર્ષ કાઢી નાખ્યા કડીમાં પેટા ચૂંટણી માટે, હવે આમાંય તમે બે વર્ષ કાઢી નાખો તો બે હજાર સિત્તાવીસ આવી જાય, તો અમારે શું લેવા દેવા એમાં? એટલે ચેલેન્જ સિંહને તમે ચાળો કર્યો, અમે ચારા કરવા આવ્યા નથી. એટલે ચેલેન્જ જો તમારામાં નિભાવવાની તાકાત હોય તો રાજીનામું આપી દો અને અમે ગોપાલ અને ચૂંટણી તમે જાહેર કરાવો, તારીખ જાહેર કરાવો, એટલે અમે ચૂંટણી લડવા આવી જઈએ. વાત થઈ ગઈ પૂરી. અને અમારા ગોપાલભાઈ તો આવા દસ દસ ધારાસભ્યને હજી રાજીનામું અપાવશે અને દસ જગ્યાએ લડે તો પણ જીતશે, તમે ચિંતા ના કરો. અને આખી વિધાનસભામાં આવશે ને એટલે તમને ખબર પડી ખબર પડી જશે કે આ વિધાનસભાની અંદર સિંહ આવ્યો છે. એટલે હવે કોઈ આવા ગોપાલભાઈને ચાળા ના કરતા મહેરબાની કરીને. અમે ગમે ત્યારે ચૂંટણી લડવા, ગોપાલભાઈ ગમે ત્યારે ચૂંટણી લડવા તૈયાર છે ને અમે એની સાથે છે. ભારત માતા કી જય, વંદે માતરમ.